નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, તમને આજના વિડીયોમાં અમે જણાવીશું કે 2025 વર્ષમાં મહાકુંભ મેળો ક્યારે પ્રારંભ થશે અને ક્યારે પૂર્ણ થશે, આ મહાકુંભ મેળો કયા રહેશે અને આ મહાકુંભ ક્યારે ક્યારે મુખ્ય શાહી સ્નાન કરવાનું રહેશે અને આ મહાકુંભનું શાસ્ત્ર સહિત અને માહિતી જણાવીશું. વિડીયોને આગળ જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. પુરાણો અને શાસ્ત્રોમાં જેનો અતિ મહિમા છે તેવો કુંભ મહાપર્વ વિક્રમ સંવત 2081ના પોષ અને મહા એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં આવી રહ્યો છે. જ્યારે દેવગુરુ બ્રહ્મસ્પતિ વૃષભ, સિંહ, વિશ્વક અને કુંભ રાશિમાં આવે છે ત્યારે પ્રયાગ, ઉજ્જૈનના, નાસિક, Haridwar માં મહાકુંભ મહાપર્વ આવે છે. સનાતન ધર્મમાં જૂનામાં જૂનો મહામેળો મહાપર્વ અને તેને પણ એક મહિના સુધી ચાલે છે. દર્શક મિત્રો, આ 2025 વર્ષમાં મહાકુંભનો મેળો prayagraj માં ઉજવવામાં આવશે. prayagraj માં દર 12 વર્ષે મહાકુંભ યોજાય છે. શાસ્ત્રો અને ખગોળનો મેળો મળે છે, મેળ છે અને દર 12 વર્ષે સૂર્ય, ગુરુ અને ચંદ્રના યોગે સ્થિર રાશિમાં ગુરુ રહેતા મહાકુંભની તારીખો નિર્ણય થાય છે. જેમાં ત્રિલોકના કરોડો દેવો, ભક્તો, સિદ્ધો, ગંધર્વો, પીઠાસિદ્ધો સહિત કરોડો પુણ્યશાળી જીવો મહાસ્નાન કરે છે. તંગ ગચ્છિત યોગ સોમેતૃ તત્વ કલ્પદેવાય નમની ત્રસ્ત સ્થાન યથારંક ધના પ્રીતતા. શ્લોકનો અર્થ એમ થાય છે કે જે વ્યક્તિ કુંભ મહાપર્વમાં જાય છે જે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ સ્વર્ગમાં પ્રાપ્તિનો અધિકારી બને છે. કુંભ પર્વમાં આવેલા યાત્રીઓ આગળ આગળ દેવતાઓ પણ નમન કરે છે, જેથી જેવી રીતે દારિદ્ર ધનવાન આગળ નમે છે. prayagraj માં મહાકુંભ મહાપર્વ ક્યારે આવે તે અંગેના શાસ્ત્રોના વચનો આ મુજબ છે. વૃષભ રાશિ અને સ્થિતે જીવે મકરે ચંદ્ર ભાસે કરો અમાસ્યા તદા યોગ્ય કુંભાય નિર્થ ન્યાયકે મકરે ચા દિનનાથે વૃક્ષ રાશિ ગત ગુરુ પ્રયાગે કુંભ યોગ ય મઘાય માસે. વિદ્યુત જ્યારે દેવગુરુ બ્રહ્માપતિ વૃષભ રાશિમાં આવે છે તે સમયે મકર રાશિમાં સૂર્ય અને ચંદ્ર જ્યારે ભેગા થાય છે તે સમયે prayagraj મહાતીર્થમાં કુંભ મહાપર્વનું સ્નાનનું મહાયોગ બને છે. આ વખતે તારીખ 14મી મે 2025 સુધી ગુરુ વૃષભ રાશિમાં રહેશે, જેમાં મકરનો સૂર્ય તારીખ 14 જાન્યુઆરી 2025 ઉત્તરાયણના દિવસે તારીખ 12 ફેબ્રુઆરી 2025 સુધી રહેશે. જેમાં સૂર્ય અને ચંદ્ર મકરમાં તારીખ 28 જાન્યુઆરી 2025થી તારીખ 30 જાન્યુઆરી 2025 સુધી સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં રહેશે. તેમાં તારીખ 29 જાન્યુઆરી 2025ના દિવસે પોષ વદ અમાવસ છે, મૌની અમાવસ છે, જે મહાકુંભનો મહાપર્વ યોગ બને છે. દર્શક મિત્રો, તારીખ 29 જાન્યુઆરી 2025ના દિવસે શાહી સ્નાનનું અતિ વિશેષ મહત્વ છે. તારીખ 29 જાન્યુઆરી 2025ના દિવસે દેવોને પણ આ શાહી સ્નાન કરવાનું દુર્લભ ગણાય છે. આ વખતે prayagraj માં કુંભ મહાપર્વની પૂર્ણદાયક સ્નાન તિથિઓના આ મુજબ છે. પ્રયાગ મહામાસેનું ત્રયમ સ્નાન પ્રદ યદ ભવેતે અશ્વમેઘ શસ્ત્રાણ તકલમ લભે ભુવિ. માઘા માસની તિથિ રાજ પ્રયાગમાં ત્રણ વિશેષ પર્વ દિવસોના સ્નાન કરવાથી જે ફળ મળે છે તે પૃથ્વી પર 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાથી પણ મળતું નથી. તે સ્નાનના ત્રણ વિશેષ પર્વ છે. પ્રથમ મકર સંક્રાંતિનું, બીજું મૌની અમાસ્ય, ત્રીજું વસંત પંચમી. સંત મહાત્માઓ આ ત્રણેય પર્વોમાં પોતાનો સમૂહ સાથે સ્નાન કરે છે. આ prayagraj માં મહાકુંભ પર્વ 2025નો પ્રારંભ તારીખ 13 જાન્યુઆરી 2025ને સોમવાર પોષ માસની પૂર્ણિમાના દિવસે થશે. આ મહાકુંભ મહાપર્વ તારીખ 26 ફેબ્રુઆરી 2025ને બુધવાર મહાશિવરાત્રિના દિવસે પૂર્ણ થશે. આ મહાકુંભ મહાપર્વ ખૂબ જ શાહી સ્નાન આ દિવસે કરવાનું રહેશે. પ્રથમ શાહી સ્નાન તારીખ 14 જાન્યુઆરી 2025 પોષ વદ એકમને મંગળવારે મકર સંક્રાંતિ ઉત્તરાયણના દિવસે કરવાનું છે. બીજું શાહી સ્નાન તારીખ 29 જાન્યુઆરી 2025ને બુધવારે પોષ વદ અમાવસ મૌની અમાવસ્યા તરીકે કરવું. ત્રીજું શાહી સ્નાન તારીખ 2 ફેબ્રુઆરી 2025ને રવિવારે મહાશુદ્ધ પંચમી એટલે કે વસંત પંચમીના દિવસે ત્રીજું શાહી સ્નાન કરવાનું રહેશે. આ ત્રણેય દિવસે શાહી સ્નાન કરવામાં અતિ વિશેષ મહત્વ છે. આ મહાકુંભના મહાપર્વે અન્ય સ્નાન આ દિવસે કરવાના રહેશે. તારીખ 13 જાન્યુઆરી 2025ને સોમવારે પોષ પૂર્ણિમા સ્નાન કરવાનું. તારીખ 25 જાન્યુઆરી 2025ને શનિવારે પોષ વદ એકાદશીને સ્નાન કરવાનું. તારીખ 4 ફેબ્રુઆરી 2025 મંગળવારને મહાસુદ સાતમને સ્નાન કરવું.
તારીખ 4 ફેબ્રુઆરી 2025ને શનિવારે મહાસુદ જ્યાં એકાદશીને સ્નાન કરવું. તારીખ 12 ફેબ્રુઆરી 2025ને બુધવાર મહાસુદ પૂર્ણિમા એટલે કે માઘી પૂર્ણિમાને સ્નાન કરવું. તારીખ 26 ફેબ્રુઆરી 2025ને બુધવાર મહાવદ તેરસ એટલે કે મહાશિવરાત્રિના દિવસે અંતિમ સ્નાન કરવું રહેશે. આ prayagraj માં કુંભ મહાપર્વ સ્નાનોનો મહિમા ખૂબ જ છે. મકરે ચ દિવાનાથે વૃષભચે ચ બ્રહ્મચતે કુંભો વૈ ભવે તત્ર પ્રયાગે સ્નાન દુર્લભ. એટલે કે સૂર્ય મકર રાશિમાં, ગુરુ વૃષભ રાશિમાં, ચંદ્ર મકર રાશિમાં અમાસાનું prayagraj માં કુંભ મહાપર્વ થાય છે. વ્રત, દાન, જપ, તપ વગેરે શુભ કાર્ય નદીના તટ પર કરવાથી કરોડો ગણું ફળ મળે છે. એટલે જ કુંભ પર્વતમાં વ્રત, જપ, તપ વગેરે શુભ કાર્ય કરવામાં શુભ કુંભ પર્વમાં સ્નાનનું, દાનનું વિશેષ મહત્વ છે. સહસ્ત્ર કાર્તિક સ્નાનને માઘ સ્નાન સચાતી વૈશાખે નર્મદા કોટી કુંભ સ્નાને તલભે કાર્તિકે માસ એટલે કે કારતક માસમાં 1000 વખત ગંગા સ્નાન, મહામાસ એટલે કે મહા મહિનામાં 100 વખત ગંગા સ્નાન, વૈશાખ માસમાં કરોડો વખત નર્મદા સ્નાનનું જે ફળ મળે છે તે પુણ્ય કુંભ પર્વમાં એકવાર સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, વિડીયોનો અંતમાં તમને બધાને હર હર મહાદેવ.